તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ફરીથી મારા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને આપણે જવાનું છે જે મેલડીમાંના દર્શન કરવા માટે કામરેજ. તો તમે પણ મેલડીમાંને માનતા હોય તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારે પણ જો દર્શન કરવા હોય તો વિડીયોને લાસ્ટ સુધી વોચ કરજો. તો વિડીયો આગળ તમે જોતા રહેજો, તમને મેલડીમાંના દર્શન કરવા મળશે. તો ચાલો નીકળીએ હવે.
A few moments later.
વાળ કપા તો હરખા નથી રહેતા, બોલ. આ તારે આવીને કરવું પડે. તારા બ્લોગમાં તારી જેવા હશે ને તો કોઈ લાઈક નહીં કરે ને કોઈ સબસ્ક્રાઈબ નહીં કરે. આગળ આગળ હાલે એને એમ કે બેહી જાય એવું લાગે હવે. હા, કેટલા કેટલા લેવો દાદા? 20-20 રૂપિયા. બેહી જાઓ. તો આપણને રિક્ષા મળી ગઈ ને અહીંથી આપણે બેહી જાવ રિક્ષામાં હવે. વચ્ચે અમારા આમાં વચ્ચે હાલા ગયા કાકા તો રિક્ષા પાછી વળે. અમે કેટલું બધું હાલીને આવ્યા. કાકા, તમે એટલી બધી રિક્ષા પાછી વળી દીધી, અમારી મહેનત ફેલ હોય ગઈ. હું ભાઈ ભલામણ કઈ આવું ન હોય કે આવું. હા હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
A few moments later.
ખાવું છે.
ફાઇનલી ગાઈઝ, અમે રિક્ષામાંથી ઉતરી ગયા અને મંદિરે પહોંચી ગયા અને રિક્ષાનું ભાડું આપી દેવું વારા ફરતી વારા ફરતી બધા હવે. હાલો, પૈસા આપવાનું ચાલુ કરો. હું ફોલો કરી દો, લાઈક કરી નાખો. ખાલી એક જ લાઈક. પૈસા આપ દે તો હું મારા દઈ દો તો મારી પાસે છૂટા નથી.
પૈસા
હાલો, એને ખબર, મને નો ખબર હોય.
ઓલે કરી તારે દઈ દેજે.
લાવો, ફ્રી પાછા લાવો. હવે જલ્દી કરો ને, મોડું થાય છે. તો તમે બ્લોગની સાથે જોડાઈ રહેજો. આગળ હું તમને દર્શન કરાવ્યું મંદિરના, માતાજીની મૂર્તિના બધા દર્શન કરાવ્યા. આ તો ફોટા પાડવાનું સીન સપાટા ચાલુ થઈ ગયા. આ ફોટાની સ્કીન ચાલુ. આગળ મેલડીમાનું મંદિર છે. જો અહીંયા કેટલાના ચશ્મા છે ભાઈ? 200 200 રૂપિયા. પૈસા નથી એકચ્યુઅલીમાં. બ્લોગમાં હવે વાયરલ થઈ જાય ને પછી ચશ્મા લઈ જવો.
મારી આંગળી દુનિયાની માલપા, આકાળની બજારની માલપા કદાચ વખડાવતા છે એટલે મારી જોયું નહોતું.
તેથી અમારી ચોકીના ચોકમાં બેઠીને અમારી રૂડિયા ઢાળની મેલડી પેલા બે ડગલા મોરાવીને ઊભી રહી છે. ત્યારે
મેલાના માડી જેથી દાવડા ચોરે મેલાવા દાવડા અને એમાં દાદા થયા તા
અહીંથી મળી ગઈ રિક્ષા ને રિક્ષામાં બેસી જવાનું. લોચા થઈ ગયા ભાઈ, લોચા લોચે લાગી ગયા. આટલો બધો ટ્રાફિક હોય? ના હોય આટલો બધો ટ્રાફિક. હાલો, ટ્રાફિક ખુલી ગયો. સને નાના પેરી રે તારા પૂ જવા દે, હાલ ભાઈ, જવા દે. ખુલી તો આવો.
આપણો ડ્રાઈવરે ગાડી લીધી, ગાડી બહાર પણ પ્લેનની જેમ ઉડાડી દીધી, પ્લેનની જેમ. આપણે મોઢું બતાવી દો ભાઈ, એક નંબર જો તો આ એનું મોઢું બતાવી દો.
મોઢ બોલો ને.
આ પાછું ટ્રાફિક જામી ગયો. કેટલું બધું ટ્રાફિક જો, આટલું બધું ટ્રાફિક ના હોય ભાઈ. સુરતનું પબ્લિક ગાંડું થઈ ગયું બધું. આ નવી નવી ગાડીઓ લે, ફોર વ્હીલો લે ને રોડ ઉપર અગાડે, ટ્રાફિક જ જામી જાય ને પછી તો. હું ભલામણા હાથે કરીને આવું કરો માં તમે બધા ભેગા થઈ કરી મારી યારે. હાલ જો ફૂલ ટ્રાફિક જામી ગયો, ફૂલ ટ્રાફિક.
પાકો પ્રેસ વાળો બને ભાઈ.
હા, પોલીસ વાળાને ટાંગો. હા, પ્રેમમાં પ્રેમ નો કરાય, એની કરતા 2 વીઘા ઘઉં કરવા હારા. ખબર હે, એક વરસ ખાવા થાય. પ્રેમ વસ્તુ બહુ ખરાબ હે ભાઈ. પ્રેમ નું મને પૂછ, મેં બહુ પ્રેમ કર્યો છોકરીને, મેં પ્રેમ કર્યો એટલે કોઈ કર્યો જ નથી.
બસ જો ભાઈ, 2 વીઘા ઘઉં ની વાત કરે ને તું, 2 વીઘા ઘઉં કરતા બી મોહબ્બત કાફી હોય.
હા, એ વાત તો તારી એમાં ખોટું નહીં, પણ એવી લોયલ છોકરી હોય ને તો.
આ ભાઈ ખાલી કહેવત છે કે લવ કરવા કરતા 2 વીઘા ઘઉં કરવા હારા. આ ખાલી કહેવત છે, બાકી થાય નહીં, બનાવ થાય.
ઓ મારી વાત સાંભળ, હા મારી વાત સાંભળ તો આ જો એવી છોકરી લોયલ હોય ને તો, છોકરી લોયલ હોય તો.
મને બતાવજે કોઈ 2 વીઘા ઘઉં કર્યા. લવ છોકરી કોઈ 2 વીઘા ઘઉં કર્યા એ મને બતાવો. ચાલે માણસ
કોઈ નથી.
થઈ ગયો. પૂછી લે ને ભાઈ એકવાર. એ માણસ હે ને, માણસને ભગત બી નહીં કાઢી થઈ ગયો.
લવ કરતા હે ને બે વીઘા ઘઉં કરવા હારા.
મોહબ્બતની એટલી મોટી તાકાત હોય ને કે સાત સમુદ્ર પાર કરે ને તો બી એ ભગત કોઈ કામ.
હા, વાત સાચી તારી, બધું થાય, મોહબ્બતમાં બધું મળી જાય, બધું થઈ જાય, પણ એવી છોકરી હોય છે, છોકરો હોય છે તો થાય, બાકી કાંઈ ન થાય. લગીન પણ આવે. અને આજની છોકરીઓને છોકરાને મારે ખાલી ઈ જ કહેવાનું કે પ્રેમ પ્રેમ નો કરતા ભાઈ, પ્રેમ કરવા હારા, પ્રેમ નો હારે, પ્રેમ કરતા ઘઉં કરવા હારા. આવું બ્લોગિંગમાં બોલાય નહીં, પણ મારે આજ બોલવું પડે. આય બાપા, રિક્ષામાંથી ઉતરી ગયા ભાઈ. હવે હાલો બેન, પૈસા આપી દો આપડે. હવે પૈસા આપજો.
લાઈક કરી ગયો, લાઈક કરી ગયો.
અમાર બેન જ લેવાના.
અરે બધા હારે આપી દો ને યાર. 6 જણા છે, 120 રૂપિયા આપી દે ભાઈ. દેજે આપણે 60 દેજે, 60 દેજે. તમે એક 20 નોટ આપો બે. હજુ ઘટે ભાઈ.
આપી દીધા.
લેવાના.
એ
મેં તો
આપજે પૈસા. ઓલા મોટા હજર.
પૈસા લે માં.
એમ નો મળે.
આવડાને કે કઈ નહીં માણસ એમ ન કહેવાય.
એટલે ઓલાને આમ તો જીગા ઓલો કેમ કરે જાવ? આ અહીંયા હાથમાં નહીં આવે. આ ગતિ હાથમાં નહીં આવે. એટલે ઓલો કેમ કરે? આટલું બધું હાલી જાવ ને.
કેટલું બધું પબ્લિક છે ભાઈ, વિડીયો ઉતારવાનું ફાટી રે આમ. વિડીયો ઉતારો કઈ થોડા રેડા પીડા કાંઈ વ્લોગિંગ કરવા થોડા કઈ નાની મને ખ્યાલ એડિટ કરવા પડે, કેટલું કરવું પડે. એમનામ નો વિડીયો ઉતરે નો કાંઈ એડિટિંગ ને બધું કાંઈ એમનામ નો થઈ જાય ભાઈ.
આ વિડિયા નો ઉતારે, ગરીબ ના વિડિયા ઉતારે ને તો તને પૈસા મળે.
આપણે ગરીબ નો કોઈને આપણે દેખાવ કરીને વિડીયો નથી કરતા, એવું નથી કરવાનું, એવું નથી કરતા આપણે.
એ ગરીબમાં આમ જો જીગા, એ જીગા, ગરીબના વિડિયા ઉતારીને આપણે ગરીબ થઈ જાય.
જે ખુદનું હે ને એ જ બતાવવાનું માણસને, બીજું કઈ બતાવવાનું જ નથી. એની બિચારાને અમુક ની હાઈ લાગે ખબર, એટલે યાર બને ત્યાં સુધી મદદ કરવાની, બાકી બીજું કઈ એવું નહીં કરવાનું.
ગરીબ તો ભલે થઈ જાય, આપણે ગરીબ ભલે થઈ જાય ભાઈ, આપણે હા
નહીં, બીજું કઈ
ગરીબ ભલે આપણે ઈ ગરીબ છે, આપણે ગરીબ છે,
આપણે લાઈક કરવાની જ છે ને પૈસા કમાવાના છે. થોડાક દિન પેમેન્ટ આવવા મળવું એમાં આપણે એમાં કામ બામ નથી કરવાનું.
પેમેન્ટ આવવા મળે એટલે આપણે પછી બધાને મદદ કરવાની ચાલુ. આમાં એટલા ટ્રાફિકમાં બ્લોગ ઉતારવા કઈ થોડા રેડા પીડા મારો ભાઈ, હે આમાં મરી મરી જાય તમારો બાપ, ખબર હે? પતી જાય.
આમાં આવા આમાં લગ્ન કરવા કેમ કરવા? મારા લગ્ન કરવાનું બાકી છે.
આમાં આમનો કાસા કુંવરમ જિંદગી વહી જાય, આમનો ખાલી ખોટી વહી જાય. અને આ તો કઈ બોલતો જ નથી કઈ.
હું તો એમ કઉ છું લાઈક કરી જાઓ, લાઈક કરી જાઓ, લાઈક
નકરું લાઈક લાઈક
એક મારું
હા, નકરું આમ આમ હું કાકે ભૂતળું આવી ગયું છે લાઈક નું.
એને ઈ જ આવડે, બીજું કઈ આવડતું આમ જ આવડે.
લાઈક કરી જાઓ.
કરો તો
હોય એવા પૈસા છે.
કાંઈ નહીં, તમે બ્લોગ ની સાથે જોડાઈ રહો. ઘરે જઈને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરશું, ત્યાં સુધી બધા મળીએ પાછા આપણે સ્ક્રીન ઉપર. ઓકે,
મને ભાનો મેં એ
કેટલું પબ્લિક આવ્યું છે તો વિડીયો બ્લોગિંગ તો આપણું ચાલુ જ રે ભાઈ.
તારે વાત કરજે, તારે વાત નહીં કરતી.
મારે કે શું કાઢો?
ફરસાણ,
કેમ તો મંદિરે પૈસા
હા હું જોઈ તારે પૈસા પૈસા જ નથી, પૈસા કમાવા તો બ્લોગિંગ ચાલુ કરી દીધું આપણે. 2 વર્ષમાં પૈસા પૈસા ને પૈસા જ મારા કાળજા, કઈ ખૂટે જ નહીં. બ્લોગિંગ આવડી જાય એટલે પૈસા ફૂલ. કેટલું પબ્લિક હે તો શરમ લાગે, શરમ નહીં લગાડવાની. હું કાપી નાખે એમ વિડીયો કાપી નાખો એમ વિડીયો થોડા કપા દે. પબ્લિકમાં બ્લોગિંગ કરે ને એ જ હાસો બ્લોગર કહેવાય, બાકી બ્લોગર નો કહેવાય, બાયલા કહેવાય.
હું મત ખોરાક દઉં.
શું કહેવાય? બાયલા. આમ બહુ જોઈએ, આમ ખુલ્લે આમ ઉતર્યો.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા અને મેં પી લીધું પાણી પાણી, કેમ કે હું થાકી ગયો હતો એટલે બધીથી આગળ ગયો હતો, 5-6 કિલોમીટર આગળ ગયા હતા. અને હવે આપણે બ્લોગને એન્ડ કરી દઈશું, કેમ કે મેલડી માના મંદિરેથી આપણે પાછા આવી આવ્યા. તો ફરી એકવાર કહું છું કે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી નાખજો અને શેર કરવાનું ભૂલતા નહીં. અને બ્લોગ જોવા માટે, આવા નવા બ્લોગ, ઐતિહાસિક બ્લોગ જોવા માટે મારા પેજને ફોલો કરી લેજો. તો મળીએ આવા નવા બીજા બ્લોગ સાથે, નેક્સ્ટ બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય મેલડીમાં, બાય.